રંગીન ને મોહક છટા, બીજું પછી શું જોઈએ? છે મોજ મસ્તી ને મજા, બીજું પછી શું જોઈએ? જિંદાદિલી છે જિંદગી, જિંદાદિલી છે બંદગી, હસતું રહે દિલ આ સદા, બીજું પછી શું જોઈએ? છે એક ગેબી પળ પછી પળ, દિલ ખજાનો અજનબી, દિલકશ ફિઝાની હવા, બીજું પછી શું જોઈએ? ધરતી, ગગનને ચાંદ, તારા, સૂર્યની સૌગાત છે, સરખી બધે દૈવી કૃપા, બીજું પછી શું જોઈએ? ક્યાં હાર છે, ક્યાં જીત છે, સંતોષને મનમીત છે, કાયમ તરોતાજા નવા, બીજું પછી શું જોઈએ? અસ્તુ.